હલો ભાઈબંધ, પાછા અમે તમે આવી ગયા છો સૌરિયા બુયા મારવા. આવતી ગેમ બુયા મારી હતી, પણ અમે રેકોર્ડ નહોતું કર્યું, કેમ કે અમે અમારું ખાનદાન કહી દીધું હતું એમાં. એવું અમે કહેતા નથી એકચ્યુઅલીમાં, અમે વાયરલ થઈ જાય. તમને અમારો વિડીયો એવો કેવો લાગે?
નથી તમે
છે ને ઓરિજિનલ ઠાકોર
ચેનલ હેડશોટ નથી લેતા.
એ નો અડે અમે હેડશોટ. મારા મારી પાસે ટ્રેનિંગ લેવી પડે. હું એક જ તમને મિત્રો, તમને બધાને ખબર છે ને, અમે વિડીયો નાખીએ તમે લોકો જોવો તો ખરી યાર, અમારે જરીક જરીક વ્યૂ આવે છે યાર. અમે વચ્ચે ગીવ અવે રાખ્યું હતું, બધાને 100 રૂપિયા આપતા હતા મફત, તો તમે લોકોએ કંઈ અમારો વિડીયો જોયો નથી.
સપોર્ટ જ નથી કરતા તમે લોકો.
તમને ક્યાંથી અમે 100 રૂપિયાનો રિડીમ કોડ આપશું? તમે યાર કરો યાર.
તમારે જો અત્યારે નાની યુટ્યુબ ચેનલ છે,
નાની યુટ્યુબ ચેનલ છે
કોઈને વધારે તો રિડીમ નથી દેતા.
તો 1900 સબસ્ક્રાઈબર છે, 2000 સબસ્ક્રાઈબરમાં ખાલી 44 સબસ્ક્રાઈબર ઘટે છે યાર મિત્રો.
અમારી ચેનલ
આ ક્યાંથી મારે
comedy છે.
જોયું ને મિત્રો, કિલ ચોરવામાં જોયું ને?
વિકાસ
હા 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 હા, નો આવતા કિલ કરી નાખો,
નો કર, નો કર, ઓલા લોકો
કિલ થઈ જાય તા, કિલ થઈ જાય.
કર કર કર, એના બંદા આવે.
જલ્દી કરો સ્કોપ ઓન, જલ્દી જલ્દી જલ્દી
આવી ગયો, એક નંબર લૂંટ થઈ ગઈ. કોણ જ કરજે,
જલ્દી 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 મિત્રો, અમે જલ્દી આમ મરી જાય, કોઈ મરે ને એટલે તમે કરી જાય,
બંદા નો આવી જાય ને ભાઈ તો અમે કરશું, બાકી વિડીયો નો હોય.
બાકી રામ રમાઈ જાય, વિડીયો ઓફ થઈ જાય મિત્રો.
અમે ઓફ બોફ નથી કરતા, ડાયરેક્ટ વિડીયો જ બંધ કરી દઈએ.
અમારે તો કઈ થતું જ નથી. આવા પતી ગયા, હવે તમે જોઈ લો, હવે તમે હોય એટલા વ્યૂ આવો, સુપર મિત્રો.
જોઈ લેવાની.
અમે અમારું નામ છે નકલો. ગુજરાત પાસે પહોંચી જાઓ. હલો મિત્રો, બધા ગુજરાત પાસે પહોંચી જાઓ. ગુજરાત પાસે કેટલા બંદા છે જોઈ લઈએ આપણે એક સેકન્ડ ધ્યાન આપીને. એક નથી જયેશભાઈ,
જયેશભાઈ એક આવી ગયા છે,
બે છે,
બીજો ક્યાં છે?
અંદર છે.
ચાલો આવી comedy
ચાલો જો અહીંયા જો, મારે મારો જયેશ બચી લ્યો, હોલ નાખી દો, હોલ નાખી દો. કહું છું ને, મારા આવશે. આમ તો અમારા ઠાકોર રમવા વાળા છે. You can let the વાહી.
હોઈ ગયું છે.
એ લૂંટ
મારી લૂંટ હોય ગઈ.
તમને ખબર હે મિત્રો, અમને અમારી લૂંટની ખબર હોય ને યાર.
ભાઈ ડબલ છે.
યુએમપી ના શોખીનને,
અમે પણ
યુએમપી ના શોખીનને એમ MP5 નો મોહ ન હોય વાલા.
એ તાળા
એ તા જો મિત્રો, આ બંદો ઉતરે છે, ખબર હોય ને યાર. એ મામા આવે એટલે કાતી જીવે.
Takedown. Your team's
એ યાર મારી ઓલી ક્યાં હોય ગઈ ગન?
ઓલા મોઢે આવે મને જોઈતો.
હા, મળી ગઈ સ્કારલ.
બસ કારલમાં એક સાયલેન્સરની કમી હોય એવું દેખાય છે.
મિત્રો, એ મિત્રો, બાકી હતું તો આ કર્યું
ઓ my God, હવે મજા આવે ને. લઈ લેવા દે.
મિત્રો યાર. અપડેટ આવે દૂ જેવું તમને કેવું લાગે યાર? કેમ કે યાર અપડેટમાં કઈ ખબર નથી પડતી ક્યાં કરવું હું નહીં. હવે જોઈ લે મિત્રો, હવે અમે રમી અમે જાવી છે મરવા. તમે કોઈ હોપારી ખાવ જરીક કોમેન્ટ કરો ને, કઈ કઈ ખાવ.
અમે ગુટકા.
ગુટકા કેન્સર જ થાય, ડાયરેક્ટ કેન્સર.
ના ના, થતું નથી.
અમે ઘરના વધારાના જ છે. એટલે તો યુટ્યુબ ચેનલ ખોલીશ. ઘરના આમ જો ન તો યુટ્યુબ તો આમ દેવાય.
બીજો ઘા કાઢે.
એ જો આ નુબડો આવી ગયો, જલ્દી આવો, બચાવો તે કાકા જલ્દી
આવી ગયો.
ડીલ કરી નાખો એ કાકા જલ્દી.
ગાડી આવી.
વાહ, કડ કોણ ચોર કોંડો કોંડો
Double takedown.
આ બંદા છે હે.
પાછળ વ્યા જાવ. હલો ભાઈ,
જોઈ શકો અમે મરવાનું છે.
ભાઈ કંડો ચોર
મારતા નથી અમે.
भाई, मारने मत रे उसको यार, मारने मत रे यार, मर जाएगा यार तू।
મર જાએગા યાર.
Triple takedown.
બચા લો યાર એક કોને ખબર.
અંદર આવું થઈ ગયું છે હવે.
હેલો ભાઈ, હેલો ચોર ભાઈ, બચા લો ના યાર.
બકવાસ થઈ ગયું.
ચોર ભાઈ, એ ચોર ભાઈ,
દેના ભાઈ, બચાવો બચાવવા દેના ભાઈ.
એ મરી ગયા નુબડા. કામ કર કરો ખબર. અમારો વિડીયો એક જણા તો જોવે જ છે, જેનું નામ છે ચિંતન. અમારો વિડીયો તો એ જોવે જ તે. એને અમને કીધું હતું કે અમારા કોમે શું કહેવાય, અમારા વિડીયોમાં અમારું નામ લેજો, એટલે લઈ લીધું. તમે કહો અમને કોમેન્ટમાં અમારું નામ વિડીયોમાં લઈ, અમે વિડીયોમાં તમારું નામ લઈ લેવું. અમે બધાને રિક્વેસ્ટ પૂરી કરવી છે. મિત્ર, આ કઈ ગન છે નવી આવી ને?
મારી નાખ્યો
મિત્ર, આવા કાંઈ ગનમાં લેવાનું છે નહીં.
માન નાખ્યો કે નહીં?
મિત્રો, તમે એક પિક્ચર જોયું, Karsan Das
Pay and use.
Pay and news? જો આ જયેશભાઈ અહીંયા ઉતર્યા મરવા, જોજો હમણાં જોઈએ. આમે બીજો બંદો છે ન્યા આગળના પોગાડે, ન્યા નો પોગ્યા.
ગેમ તો આસાની હોવી જોઈએ ને.
એ કાકા બચાવો ને, ઓલા પાસે જાવ ને, શું કરો છો તમે? ઓ આ રમે તો જો મિત્ર, આણે મારી પાસે ટ્રેનિંગ લીધી છે. ઓ જો તમારા બધાનો ભાઈબંધ બચી ગયો છે ઠાકોર. અમારે એવું નહીં કે જે યુટ્યુબર હોય ને એ પેલા બચે, અમારે એવું નહીં, અમારે ઠાકોર પેલા બચે. ઠાકોર જયેશ. હવે બધા અમર થઈ. ભગવાન તમને શક્તિ આપી કે તમે ગુજરાતી વિડીયો બનાવો. ક્યાં સોપારી ફોનમાં વીડિયો
મારી દીધું.
બો હા દાંત જો ને તમે. ઓ આ કોણ આવ્યું? ઓલા મુનો ડોન જોયું તમે ઇન્સ્ટાગ્રામમાં?
મુનાભાઈ ડોન પાલીતાણાની હસ્તી. એ યાર નકા બચાવી.
શું બચે હોય તો હોય ને. બંદો અહીં આવી. આને ખબર ન, આનું કીધું કરું ને હું મરી જ જાઉં. એ કાકા દિલ કરી નાખો આપણી જગ્યાએ જઈને. એ કાકા આપણે જગ્યાએ જગ્યાએ
નકા બચાવ્યો.
Enemy down here.
આ અપડેટ આવે, મજા નથી આવતી રમવાની. આ એક તો આ ટ્રિપલ જે કરી કેમ નાખે? તમે કરશો ને પેન તને એમાં એક ડાયલોગ છે, તને ઝાડા થઈ જાય. તમે એકવાર જોવો તો ખરી આ મિત્રો. બહુ હમણાં ગમે એ પિક્ચર, દેશી પિક્ચર બહુ જોયું. પછી લવની ભવાઈ, બધા પિક્ચર આમ દિલમાં વાગે. એ તો પૂરું કરી નાખે ભાઈ.
મેં ગેમ ઓફ તો મને કે હું ગયો છે.
Capturing the revival point.
હું આમાં હું કામ જાઉં યાર, આવામાં ટાઈમ વેસ્ટ હું કામ કરું?
અને બીજું
અમારે અહીંયા અમારા બધાના ટૂંકમાં નામ કહું ને,
તમે લોકો સ્પીડ કરો ને એટલે આમ ફોન બંધ કરો કરતો એટલે ફૂલ ફાસ્ટ થાય.
એટલે હા એમ જલ્દી થાય અમારે.
એક મિનિટ નહીં, 30 સેકન્ડની અંદર તો તમને થઈ જ જાય શરૂઆત. આવી નવી ટ્રીકની
અમે કીધું કરવી તો
પીકમાં જોયું છે ને,
ના ના
મને ઉતરી
હું
હું ફાયરિંગ થાય.
એ પીક હાચું આવડો છે ગયો પાછું. સારું, હા એવું ઓલું તો જજમાન જાળવા હતા. ઉપર ઉતરે કે નીચે?
ગાડી આવી.
એક મિનિટ. વાંધો નતો.
ઘર ગંધવા માંડ્યું.
કોકે ગંધ મારી ડેન્જર ઝીંગાન શાક આઈને આવ્યું. હાલે ઝીંગા બોલી ગયો આમાં. હાલ છે પણ હવે આ નાખી દેવું,
કાંઈ નહીં.
મોજ કરો
આવે છે. અહીંયા મારી પાસે આવી ગયા.
મિત્રો. જોયા રહ્યા.
અહીંયા ભાઈ
એક મિનિટ, એક મિનિટ. દિલ્લગી દિલ્લગી તે પૂછી લ્યો.
પાંચ દિલ્લગીનું કાગળિયું દે,
એને મેં ફેંકી દીધો પણ નથી એમાં કહું છું દિલ્લગી નીચે નાખી. ઉભા રહો ને, બંધો છે અહીંયા, બંધો છે પાંચ નીચે નાખી એમ કહું છું.
કાગળિયું દે, કાગળિયું દે, કાગળિયું દે,
ઘડીક કમો.
કાગળિયું દે, કાગળિયું દે.
આ તમને મિત્ર કીધું ને, અહીંયા ઘરમાં કકડાટ આયા રાખે. અહીંયા અમને વિડીયો બધા ગરીબ થઈ ગયા છે. મેં આ કોકના ટોક્યા રાખે એટલે પાછળ છે.
એ તો સવાલ ગયો પાછા
શું કામ તમને ટાઈટ હોય અમને મસરા કવડે. અમારે આવું તમે અમે તમને બધું કહેવું, અમારી પર્સનાલિટી છે આ ઘરની. આવું અહીંયા જલુકતા હું હા મરી જાય. હું આવા જોઈએ ને પગલા આવી જ ગયા છે તમારી પાસે. બહાર કાઢો એને,
નીકળી ગઈ, ગઈ ઓલી સાઈડ ગઈ.
નથી આવી.
તો ગાડી લઈને
એ બંને ઉતરો અહીંયા. ઓ અહીંયા બંને ઉતરા.
હું ઝોનમાં આવી ગયો.
હવે નીકળી ગયો.
મારી પાસે બંદા છે.
ભાઈઓ.
કરી ગયા.
કવર દીધું તો
ઘરમાં હાલો, ઘરમાં હાલો, ઘરમાં હાલો. હવે કરું છો.
રસ કરવાની ખરી કઈ.
હવે અમે બધા એક જ ગયા. ઈ હાલ ગયો. બચાવો દે. હોલ નાખી દો બે, હોલ નાખો આમને અંદર.
Triple takedown.
આવી ગયા બધા. કહું છું ભાઈ, બચાવો. આને કહીને એક વાત પર કોઈ દી આપણું કીધું કરે જ નહીં. ઈ કાકા જલ્દી ચલો, ચલો દેવાઈ ગયો જલ્દી.
કેવું?
હા, તો હવે તમને કહું છું કે હોલ નાખો એમ. અમારે આ હું મારા તમને કેવું કઈ શબ્દ જ નથી. હાલો મિત્રો, હવે કાલે રમશું. હવે એક આજનો વિડીયો નાખી દઉં, સવારે જોઈ લેજો, દરેક કોમેન્ટ કરી દેજો. અને મિત્રો હાલો મળવી આગલા વિડીયોમાં. તમને પહેલાં કીધું ને હજી કહું છું, અમે બુયા મારશું, વિડીયો નાખશું જ નહીં. અમે હારશું નહીં જ વિડીયો નાખશું.
30 રૂપિયાની ઓફર આવી ગઈ છે મારે.
અમારા બા બા બધા કામ કરે છે.
જો.
કકડાટ તો થાય. બા બોલ, અવાજ થઈ ગયો તમારો. હલો કહી દો તો.
હલો.
હા ભાઈ, આ જોઈ લીધું તમે દાદા. ચલો હાલો.